અંકલેશ્વરમાં કોસમડી ગામે આવેલી ક્રિશીવ રેસિડેન્સીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. બંધ મકાનમાં તસ્કરો રોકડા 28,000 રૂપિયા તેમજ ચાંદીના દાગીના ચોરી કરી ફરાર થઈ ગયા. ankleshwar તાલુકાના કોસમડી ગામે ભડકોદરા કેનાલ માર્ગ પર આવેલી ક્રિશીવ રેસિડેન્સીના 54 નંબરના મકાનમાં રહેતા પવન સોનાર ગત તારીખ 14 તારીખે પોતાના વતન મહારાષ્ટ્ર ખાતે ગયા હતા. એ દરમિયાન તેમના મિત્રએ ફોન કરી તેમના મકાનના દરવાજા ખુલ્લા હોવાની જાણ કરી હતી. આ જાણ થતાં જ પવન સોનાર તાત્કાલિક ankleshwar પરત ફર્યા હતા અને ઘર આવી તપાસ કરતા ઘરમાંથી અજાણ્યા તસ્કરોએ રોકડ રૂપિયા 28,000 તેમજ ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. ત્યારે ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને CCTV ફૂટેજના આધારે તસ્કરોની શોધખોળ હાથ ધરી છે.
को रात को 11 बजे गांव जाने के लिए निकला, क्योंकि बीवी का जो ग्रैंडफादर है उनका गुजर गए थे, तो उनका वो प्रोग्राम था, तो उसके लिए गया था। तो 11 बजे मैं गया और 6:30 बजे मैं घर पे भी नहीं पहुंचा था। मेरे फ्रेंड लोगों का कॉल आया कि तूने लॉक किया था दरवाज़ा? तो मैं बोला किया था। तो उन्होंने बोला मुझे कि तेरा दरवाज़ा तो खुले हैं। तो देखा तो घर में मेरा जो बच्चे का हाथ पैर में जो चांदी के कड़े थे वो गायब हो गए और मेरा 28,000 का जो रिकॉर्ड रकम था और वो भी मिला नहीं। तो बाद में मैं 2 दिन में आया और देखा तो वो गायब ही था सब।